જય ગિરનારી મિત્રો. મિત્રો, ચામડીનો એક ભયંકર રોગ એટલે શીળસ, અને શીળસને આપણે શીતપિત્તના નામથી પણ ઓળખીએ છીએ. આ જે શીળસ છે ને એના ઉપરનો આ જોરદાર પ્રયોગ છે, અને આ પ્રયોગ એવો છે કે તમને એમ માનો ને કે એવું રિઝલ્ટ તમને બીજી એક પણ દવામાં નહીં મળ્યું હોય એવું રિઝલ્ટ આમાં મળશે, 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 એમાં કોઈ શંકા નથી. એટલે વિનંતી, આખો વિડીયો જોજો, ઘણું બધું તમને નવું જાણવા મળશે. શરૂઆત કરીએ. શીળસ છે ને મિત્રો, એ રોગ એવો છે કે એને ડોક્ટર પણ નથી પકડી શકતા, બરાબર? કે ભાઈ તમને શીળસ છે કે શીતપિત્ત છે કે કોને હિસાબે થાય એ નથી ખબર પડતી ડોક્ટરને પણ. આ એક એલર્જી જેવું છે, બરાબર? કે ચામડીની એક એલર્જી છે કે અમુક વ્યક્તિને અમુક વસ્તુ ખાવાથી થતી હોય કે અમુક વ્યક્તિ હોય એને કોઈ બીજી રીતે પણ થતી હોય. એટલે આ ઘણીવાર એવું બને છે કે આને લોકો પકડી શકતા નથી. આપણે માત્ર ને માત્ર આજે વાત કરવાની છે એનું ઉત્તમ રિઝલ્ટ મળે ને એવી વાત, બરાબર? તો હવે કઈ કઈ વસ્તુની જરૂર પડશે ખાસ જોઈ લો. પેલી વસ્તુ છે ગેરુ માટી. ગેરુ માટી કોને કહેવાય ખબર? એ લાલ કલરની માટી આવે મિત્રો. અને તમને ખબર હોય તો આપણે વૃક્ષોને જે રંગીએ ને એમાં એક ચૂનો હોય અને એક લાલ કલરનું હોય એક માટી. એ માટી છે ને એને ગેરુ માટી કહેવાય, બરાબર? અને આ ગેરુ માટી છે ને એ તમારે લઈ આવવાની છે ગાંધીને ત્યાંથી. હા, અને બીજી વસ્તુ છે ગાયનું ઘી. આ બે જ વસ્તુની જરૂર છે. આ બીજો પ્રયોગ પણ તમને સમજાવું છું. આ બે જ વસ્તુની જરૂર છે, ગાયનું ઘી અને ગેરુ માટી. હવે કેવી રીતે પ્રયોગ કરવાનો છે એ જોઈ લો. ગેરુ માટી લઈ અને ભૂકો કરી નાખવાનો, પછી એની અડધી ચમચી, કેટલી? માત્ર અડધી ચમચી. અને ગાયનું ઘી કેટલું? બે ચમચી. આ બે ચમચી ગાયના ઘીમાં અડધી ચમચી ગેરુની માટી નાખી દેવાની. રેડી? આપણે કેમ મુલતાની માટી હોય એવી જ રીતે આ ગેરુ માટી છે, બરાબર? આ મળી જશે તમને ગાંધીને ત્યાંથી આસાનીથી. પછી એને ધીમે ધીમે ગરમ કરવાનું. પછી તમને એમ થઈ જાય કે થોડુંક એક બે મિનિટ ગરમ થઈ ગયું ને વ્યવસ્થિત મિશ્રણ થઈ ગયું, પછી થોડુંક ઠંડુ થાય ને એટલે તમારે સવારે નરણા એને લઈ લેવાનું છે, આ પી જવાનું છે. ટૂંકમાં મિક્સ થઈ જાય, ઠંડુ, થોડુંક ઠંડુ પીધા જવું, ગરમ હોય પણ થોડુંક એમ થાય કે હવે વાંધો નથી, ધકશું નહીં આપણે, એટલે તમારે પી લેવાનું સવારે. રેડી? પછી તમારે એક કલાક આગળ પાછળ કંઈ ખાવા પીવાનું કંઈ નથી. આ પ્રયોગ મેં કીધો ને તમને, આ કેટલા દિવસ કરવાનો છે? પાંચ થી સાત દિવસ માત્ર. કેટલા દિવસ? પાંચ થી સાત દિવસ આ પ્રયોગ કરવાનો છે. અડધી ચમચી ગેરું માટી, બે ચમચી ગાયનું ઘી નાખી ગરમ કરી હલાવીને પી જવાનું દરરોજ હો, સવારે. રેડી? આ તમને સમજાઈ ગયું છે. આ પ્રયોગ પાંચ થી સાત દિવસ કરવાનો. આ પ્રયોગ પૂરો થાય પછીનો પ્રયોગ આ છે.
રેડી? હવે આ બીજો પ્રયોગ સમજાવું છું મિત્રો. એ પહેલા ખાસ એક વિનંતી છે, અદ્ભુત તમારા માટે મહેનત કરીએ છીએ તો એક લાઇક આપજો, ચેનલમાં નવા હોય તો જરૂર જોડાઈ જાઓ, સબસ્ક્રાઇબ કરજો, તમને આવા અદ્ભુત વિડીયો મળશે અલગ અલગ તમારી બીમારીઓના. બરાબર? હવે પેલું આમાં જરૂર પડશે એ છે સતાવરી ચૂર્ણ. સતાવરી છે ને એ બહુ શક્તિશાળી વનસ્પતિ છે મિત્રો. અને સતાવરી એનું નામ કેમ પડ્યું ખબર? કેમ કે એના મૂળ હોય ને આજુબાજુમાં સો મૂળ હોય, બરાબર? કેટલા મૂળ? એ સત એટલે સો, બરાબર? આજુબાજુમાં કેટલા મૂળ હોય? સો મૂળ એકદમ હોય છે, એટલે એને સતાવરી કહેવાય છે. અને એ મૂળનું ચૂર્ણ વાપરવામાં આવે છે. મૂળને ઉપરની છાલ ઉખેડી અને એનું ચૂર્ણ બનાવવામાં આવે, બરાબર? એ સતાવરી ચૂર્ણ તમારે લેવાનું કેટલું છે? સો ગ્રામ. રેડી? બીજી વસ્તુ છે શીત પિત્ત ભંજન રસ. આ તૈયાર આવે છે, બરાબર? કોઈ પણ સારી કંપની, વૈદ્યનાથ છે, એવી કોઈ પણ સારી કંપનીનો તમને હું અહીંયા મૂકું છું, જો ફોટા દરેકના મૂકતો જાઉં છું એટલે તમને ખ્યાલ આવે, બરાબર? મિત્રો, આ શીત પિત્ત ભંજન રસ છે ને એ નાની નાની ગોળીઓમાં પણ આવે છે અને પાવડર ફોર્મમાં પણ આવે છે. એટલે તમે જે લ્યો કોઈ પણ કંપનીનું, અહીંયા ફોટા મૂકું છું એટલે તમને ખબર પડી, ઓનલાઈન પણ મળે અને ગાંધીને ત્યાં મળી જશે, બરાબર? અને એનો જે ગોળીઓ આવે ને તો એનો શું કરી નાખવાનો? તમારે ભૂકો કરી નાખવાનો. લેવાનું કેટલું છે? વીસ ગ્રામ. રેડી? અને ત્રીજી વસ્તુ છે મિશ્રી. મિશ્રી એટલે કે સાકર, જે આગળ ગાંગડા સાકર આવે ને જાડા, ઈ એ કેટલી? સો ગ્રામ. હવે આ ત્રણેય વસ્તુ તમને સમજાઈ ગઈ. સો ગ્રામ સતાવરી, સો ગ્રામ શીત શીત પિત્ત ભંજન રસ અને ત્રીજી મિશ્રી. આ શીત મેં કીધું ને, આનો ભૂકો કરી નાખવાનો અને આ બધાયનો એકદમ ભૂકો કરીને બધાને ભેગું કરી લેવાનું અને કાચની બરણી ભરીને મૂકી દેવાનું. એટલે આ દવા તમારી તૈયાર થઈ ગઈ. આ પ્રયોગ કર્યા પછીનો આ પ્રયોગ છે. આ પ્રયોગ હોય ને, બંને એક એક સાથે નથી કરવાના. આ પ્રયોગ કરી લીધો પછી આ પ્રયોગ ચાલુ કરવાનો છે. રેડી? હવે એમાં તમારે કરવાનું શું છે? તમારે જમ્યા પછી દરરોજ, બરાબર, અડધી ચમચી આ લેવાનો છે. કેટલું? જમ્યા પછી અડધી ચમચી, સાંજે પણ અને બપોરે પણ, બે ટાઈમ જમ્યા પછી અડધી ચમચી લઈ લેવાની. રેડી? આ રીતે તમે રેગ્યુલર પ્રયોગ કરો, રેગ્યુલર, બરાબર? એટલે તમને જે શીળસનો ભયંકર રોગ છે ને એમાં તમારે કાયમી માટે નાબૂદી થઈ જશે. આ ગેરંટેડ પ્રયોગ છે મિત્રો, એમાં કોઈ શંકાને સ્થાન નથી. અને હા, બીજું એ કે તમને એમ થાય કે ના અદ્ભુત છે માહિતી, તો કોઈ પણ કોઈ વ્યક્તિ હોય, સારા આયુર્વેદના રસિક માણસને જરૂર શેર કરજો મિત્રો. શેર કરવાથી આપણા આયુર્વેદનો ઘણો બધો લાભ થાય, લોકો આપણા આયુર્વેદ તરફ વળે, એ જ આપણો આશય છે. ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન, જય આયુર્વેદ.